ઉત્તરાયણનો સાચો રંગ, જ્યારે લોકસંગીતની સૂરો સાથે આકાશમાં ઉડ્યો પતંગ. ઉત્તરાયણ માત્ર પતંગનો તહેવાર નથી, તે ગુજરાતની સાંસ્કૃતિક લાગણી અને આનંદનો ઉત્સવ છે. આ ઉત્સવની સુંદર ઝલક ત્યારે જોવા મળી જ્યારે સુપ્રસિદ્ધ લોકગાયિકા રેખાબેન વાળા ઉત્તરાયણના પાવન પર્વે પોતાના નિવાસસ્થાને પતંગ ચગાવવા નજરે પડ્યા. લોકસંગીતની સુરો જેમ દિલોને સ્પર્શશે એમ જ આકાશમાં ઉડતો પતંગ જાણે સાંસ્કૃતિક પ્રતીક બની ગયો.
હેપી મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિની બધાને ખૂબ સારી શુભકામનાઓ. અને આજનો આ તહેવાર ખૂબ જ આનંદ ઉલ્લાસનો હોય છે. સરસ બધા પોતપોતાના ધાબે ફેમિલી સાથે પતંગ ચકાવજો અને ખાસ પશુઓનું ખાસ ધ્યાન રાખજો કે આપણી એ ખુશીમાં પશુઓને હાનિ ના થાય. અને જેમ કહેવાય ને કે તલના લાડુ છે, મમરાના લાડુ છે, બોર છે, શેરડી છે, આ બધું ખાઈને આજનો અને ખીચડાનું પણ ખૂબ મહત્ત્વ કીધું છે. સાથે સાથે ચાઇનાની દોરીનો ખાસ મિત્રો ઉપયોગ નહીં કરતા, કેમ કે ચાઇનાની દોરીથી આપણી આંગળીઓ પણ કપાય છે, બીજાને પણ હાનિ થાય છે, પશુઓને ખાસ હાનિ થાય છે. તો ચાઇનાની દોરીનો ઉપયોગ ના કરતા સાદી દોરીનો ઉપયોગ કરજો અને ખૂબ જ પતંગ ચગાવજો. આનંદ ઉલ્લાસનો આ તહેવાર છે, પરિવાર સાથે મોજ મજા માણજો. હેપી મકર સંક્રાંતિ. સૌને મકર સંક્રાંતિની ખૂબ સારી શુભકામનાઓ. હું રેખાવાળા તરફથી સૌને જય માતાજી.
આ દ્રશ્ય માત્ર એક ઉત્સવ નથી બતાવતા, પરંતુ ગુજરાતની ઓળખ, પરંપરા અને લોકભાવનાને જીવંત કરે છે. ઉત્તરાયણની આ ક્ષણો સૌને મંત્રમુગ્ધ કરી રહી છે. અહેવાલ નિકુંજ મહેતા, સાવરકુંડલા.